નમસ્કાર મિત્રો, હું Jignesh Pansuriya અને આજે મારે વાત કરવી છે સફળતાની એબીસીડીના એ ઉપર. પણ મિત્રો, અહીંયા મારે એ એટલે કે એ ફોર એપલની વાત નથી કરવી. અહીંયા મારે એ એટલે કે આપણા એમ્સ ઉપર વાત કરવી છે, ગોલ ઉપર વાત કરવી છે, ધ્યેય ઉપર વાત કરવી છે. અત્યારે મોસ્ટ ઓફલી લોકોને ગોલ એટલે શું ખબર જ નથી. વિદ્યાર્થીને પૂછો, બેટા તારું ગોલ શું છે, તો શું કહે છે? ડૉક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, સીએ બનવું છે, રાઈટ? પરંતુ મિત્રો, ક્યાંક બનવું કે ડિગ્રી મેળવવી ને એ ગોલ નથી. ગોલ એટલે કે આપણા જીવનનું એક એવું સપનું કે જે જીવન આપણે જીવવા માંગીએ છીએ, જે જીવન જીવવાની મજા આવે છે, એટલે કે એક આદર્શ જીવન. તેમાં શું શું હોઈ શકે કે મારું ઘર કેવું હશે, ગાડી કેવી હશે, સમાજ માટે શું કર્યું હશે, કેટલી પ્રગતિ કરી હશે, આ બધાનું સમ ટોટલ એટલે ગોલ, અને એના પર વાત કરવી છે. એટલે કે આજથી મારું પાંચ વર્ષ, દસ વર્ષ કે વીસ વર્ષ પછીનું કમ્પ્લીટ પિક્ચર એટલે ગોલ, અને એના પર વાત કરવી છે. હ્યુમન હિસ્ટ્રીની સૌથી મોટી ડિસ્કવરી છે એટલે કે આપણા મનની વિચારવાની શક્તિ. આપણે જેટલું વિચારીએ છીએ ને એવા આપણે બનીએ છીએ. સક્સેસફુલ વ્યક્તિઓને પૂછવામાં આવ્યું કે તમે સતત શું વિચારો છો? મોસ્ટ ઓફલી કોમન જવાબ આવ્યો કે સક્સેસફુલ વ્યક્તિ એવું વિચારે છે કે જે ચીજ કે વસ્તુ એને જોઈએ છે ને તે સતત એના પર વિચાર કરે છે, જ્યારે અનસક્સેસફુલ વ્યક્તિ એની પ્રોબ્લેમ્સને એની ચિંતાઓ વિશે વિચારે છે. પણ જ્યારે એકવાર તમે તમારા ગોલ પ્રત્યે ક્લિયર થઈ જાઓ છો, પછી તમારે એ પણ જાણવાની જરૂર નથી રહેતી કે તમે એને કઈ રીતના હાસિલ કરશો. સમજો કે તમારે ટીવી જોવી છે, એ તમારો ગોલ છે, બરોબર? તો તમે કોઈ પણ રીતના ટાઈમ કાઢીને ટીવી જોશો, ગોલને અચીવ કરશો, રાઈટ? એવી જ રીતે આજે તમારે અહીંયા વિશ્વકર્મા એકેડમીએ આવવું જ હતું, એ તમારું ગોલ હતું. આજે ઘણાને ઘણી તકલીફ પડી હશે, છતાં તમે ગોલને પૂરો કર્યો. આવું જ મિત્રો જિંદગીનું છે. નેચર છે ને ગોલની સાઇઝને નથી જોતું. એક બુક છે the secret, એમાં લો ઓફ એટ્રેક્શન વિશે બતાવ્યું છે કે આપણે જેવું વિચારીએ ને એવું આપણી સાથે થઈ, નેચર મદદ કરે. એટલે યુનિવર્સને આપણે સંદેશ આપીએ અને એવું આપણી સાથે થાય. એટલે કે જો આપણે નાનો ગોલ સેટ કર્યો હશે તો નેચર આપણને નાનો ગોલ અચીવ કરવામાં મદદ કરશે, અને જો મોટો ગોલ સેટ કર્યો હશે તો નેચર આપણને મોટો ગોલ અચીવ કરવામાં મદદ કરશે. એટલે અહીંયા બેઠેલા તમામ યુવાન ભાઈઓ મિત્રોને હું કહું છું કે તમારું ગોલ, તમારું ધ્યેય હંમેશા મોટું હોવું જોઈએ ને એટલું મોટું હોવું જોઈએ કે લોકો તેના પર હસે કે જબ જબ જગ કિસી પર હસા હૈ ઉસી ને હી ઇતિહાસ રચા હૈ. એટલે હંમેશા ગોલને મોટું રાખો. પણ લોકો શા માટે ગોલ સેટ કરતા નથી, એમનું એનું મહત્ત્વ ખબર જ નથી. તો આપણે સમજીએ કે એમ સમજો કે તમારી પરવરિશ એક એવા પરિવારમાં થાય છે કે જ્યાં કોઈ ગોલ રિલેટેડ વાતો નથી કરતું, અથવા તમે એવા ગ્રુપ સાથે સંકળાયેલા છો કે જ્યાં કોઈ ગોલ રિલેટેડ વાતો નથી કરતું, તો સ્વાભાવિક છે કે તમે ગોલની અહમિયત જાણ્યા વગર અડલ્ટહુડમાં પહોંચી જાઓ છો અને તેના કારણે તમારી પાછળની આખી જિંદગી તમારે સંઘર્ષભરી પસાર કરવી પડે છે. પણ અત્યારે મોસ્ટ ઓફલી લોકો ગોલ સેટ નથી કરતા. ફેલિયરના ડરથી લોકો ગોલ સેટ કરતા નથી. આપણે સમજીએ, જો ગોલ સેટ કરશે ને તો પણ એ કમ્ફર્ટ ઝોનમાં રહીને કરશે. જો કમ્ફર્ટ ઝોનની બહારનો ગોલ સેટ કર્યો અને અચીવ ના થયો તો લોકો શું કહેશે, લોકો શું વિચારશે, લોકોના ડરથી એ પોતે ગોલ સેટ નથી કરતો. અને આ જ મુખ્ય કારણ છે કે વ્યક્તિ પોતાનો ગોલ સેટ નથી કરતો. યુએસની હાર્વર્ડ યુનિવર્સિટીમાં એક સર્વે કરવામાં આવ્યો હતો સાહેબ, સમથિંગ નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં એમબીએની ડિગ્રી સમારોહમાં સ્ટુડન્ટોને પૂછવામાં આવ્યું કે આજથી દસ વર્ષ પછીનું તમે તમારું કોઈ સ્પેસિફિક ગોલ નક્કી કર્યો છે? મિત્રો, રિઝલ્ટ શું આવ્યું છે? ત્રણ ટકા લોકો કે જેમનો સ્પેસિફિક ગોલ લખેલો હતો, તેર ટકા પાસે ગોલ હતો પણ લખેલો નહોતો, અને એટી ફોર પર્સન્ટ પાસે એમનો કોઈ સ્પેસિફિક ગોલ જ નહોતો. દસ વર્ષ પછી એના એ સ્ટુડન્ટોનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું તો એ તેર ટકા સ્ટુડન્ટ એ એટી ફોર પર્સન્ટ કરતાં કે જેમની પાસે કોઈ ગોલ જ નહોતો એમની કરતાં ડબલ ઇન્કમ કરતા હતા. પણ મેઇન વાત મિત્રો એ ત્રણ ટકા લોકોની કે જેમની પાસે એમનો સ્પેસિફિક ગોલ લખેલો હતો એ આ નાઇન્ટી સેવન પર્સન્ટ કરતાં ઓન એવરેજ દસ ગણી ઇન્કમ કરતા હતા. આ ત્રણેય ગ્રુપમાં એક જ ફરક હતો અને એ હતો એમની ક્લેરિટીનો. અને છેલ્લે હું એટલું જ કહેવા માગીશ કે ગોલ વગરનો વ્યક્તિ છે ને એ ઘાંચીના બળદ જેવો હોય છે, કે એમની પાસે સ્કિલ હોય, આવડત હોય, બધું હોય છે, પણ એમની પાસે સ્પેસિફિક ગોલ નથી હોતો. જ્યારે ગોલવાળો વ્યક્તિ છે ને એ રેસના ઘોડા જેવો હોય છે, કે એને ખબર છે કે મારે આ સમયમાં આ જગ્યાએ પહોંચવાનું છે એટલે પહોંચવાનું છે. તો મિત્રો, ડિસાઈડ આપણે કરવાનું છે કે મારે ઘાંચીનો બળદ થવું છે કે રેસનો ઘોડો. Thank you.